રોડ પર દોડવાની સાથે પાણીમાં તરતી કાર વડોદરાનું અનેરું ઘરેણું છે. બીજા વિશ્વયુદ્ધમાં અમેરિકન સેનાએ ઉપયોગમાં લીધેલ ફોર્ડ જીપીએ શિપ પાણી તથા રોડ પર દોડી શકે છે. વિશ્વમાં ગણતરીની બચેલી કાર નાગરવાડના ગબલવાળા પરિવાર પાસે 1942ના મોડેલની આ કાર 1949માં પુણે ખાતેના ઓક્શનમાંથી 12,000માં નાગરવાડાના સ્વર્ગસ્થ હસનભાઈ ગબલવાડાએ ખરીદેલી હતી. ત્યારથી ગબલવાળા પરિવારને લોકો નાવડીવાળા તરીકે ઓળખતા થયેલા છે. ત્યારે પણ કંકોત્રી આમંત્રણ આવે ત્યારે નાવડીવાળા તરીકે જ પરિવારને સંબોધવામાં આવે છે. કાર બન્યાના 82 વર્ષ બાદ પણ પરિવારે સારી રીતે જાળવી રાખેલી છે. ઘણા સ્પેર પાર્ટ્સ વિદેશથી મંગાવી મૂળ સ્વરૂપમાં રાખેલી છે. સ્વર્ગસ્થ હસનભાઈના પુત્ર મુસ્તુફાભાઈએ જણાવ્યા મુજબ કાર માટે કેરળથી 1 કરોડની ઓફર આવેલી હતી. જોકે કાર પિતાની યાદગીરી હોવાથી સાચવી રાખી છે. પરિવાર મુજબ આ કાર ગુજરાતમાં ફક્ત તેમની પાસે જ છે. ગબલવાળા પરિવારનો લોકો નાવડીવાળા તરીકે ઓળખવા લાગેલા છે. નાવડીવાળાના તમામ ભાગ સારી રીતે કામ કરે છે. GJ 8 4037. Gaekwadi police પણ તપાસમાં લઈ જતી હતી. મુસ્તુફા ગબલવાળાએ જણાવેલું છે કે મારા પિતા અંગ્રેજોના સમયથી ગેરેજ ચલાવતા હતા. આઝાદી પછી ગાયકવાડી પોલીસ તપાસમાં જતી ત્યારે કાર લઈને જતી. સુરસાગર સહિતના તળાવ અને નદીમાં કાર ચલાવેલી છે. મુસ્તફાભાઈએ કહ્યું કે પિતાએ કાર સુરસાગર સહિતના તળાવો, નદીમાં ચલાવી છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં પ્રેમ રોગ ફિલ્મના શૂટિંગમાં પણ કારનો ઉપયોગ થયેલો હતો.
આ ગાડી મારા ફાધરે 80-85 વર્ષ પહેલાં ઓક્શનમાં લીધેલી. તે ટાઈમ કિંમત 12-1 હજાર રૂપિયામાં વેચાણ લીધી હતી. ત્યાર પછી મારા ફાધર મેન્ટેનન્સ કરતા હતા. એ 2012માં ફાધર ઓફ થયા. ત્યાર પછી અમારા હાથમાં ગાડી મેન્ટેનન્સની બધી જવાબદારી આવી ગઈ ને ફાધર બી જે ગાડી રાખતા હતા એ પોતાના છોકરા પ્રમાણે જ આની દેખરેખને મેન્ટેનન્સ કરતા હતા. હવે પછી અમે લોકો બધા ત્રણ ભાઈઓ કરે છે, એમાં આસિફભાઈ, અનીસભાઈ ને હું ને એમના પપ્પા. ફેમિલી જ અમારું ગાડીનું દેખરેખ કરે અને ગાડી બી એવી રાખીએ છીએ કે જે નાના બચ્ચા જેવી, આપણે ખુદનું બચ્ચું એ પ્રમાણે એની દેખરેખ રાખે. હમણાં 7 મહિના પહેલાં ગાડીની અંદર એન્જિનનો પાર્ટ્સ મળતો નથી બડોદામાં. અમે ઘણી જગ્યાએ તપાસ કરી. ત્યાર પછી અમેરિકા, યુએસએથી બધો પાર્ટ્સ મંગાયા, કેટલોગમાં ફોટા પાડીને ત્યાં મોકલા ને એ લોકોએ પાર્ટ્સ અહીં અમારા આવી ગયા. ત્યાર પછી એન્જિન, ગેરબોક્સ, આખી ગાડીનું કલર, બોડી, રિપેરિંગ, સીટો બધું નવું બનાવ્યું હમણાં 7 મહિના થયા જ.
ગાડી પાણીમાં પણ ચાલે છે.
અને પાણીમાંય ચાલે છે. એનું મશીનરી જે કંપની આપી છે એ બધી અંદર ઓલરેડી ચાલુ જ છે અને વર્કિંગ કન્ડિશનમાં છે.
કોઈ દિવસ પાણીમાં ચલાવી છે ગાડી?
બહુ પહેલાં મારા ફાધરે ચલાવી છે. તે ટાઈમ અમે બહુ નાના હતા એટલે અમને બહુ ખ્યાલ આવે નહીં. ફાધરે અમને કીધેલું કે હું એ ગાડી છે ને હાલોલ બી જતો હતો તે ટાઈમે મારી પાવાગઢમાં છે ને મારા ફાધરની ટ્રકો ચાલતી હતી 90 વર્ષ પહેલાં.